મિત્રો, આ આપણે જીરું વાવેતર કરેલું છે, 29 તારીખનું વાવેતર છે, 29 નવેમ્બર. જોઈ શકો છો જીરું એક જ ધારું ને જમીન તપવા દીધેલી છે. જીરું છે. 4 દિવસ થયા પાણી પાયું એને. 29 નવેમ્બરનું વાવેતર છે. જીરું તો હે ઉગણીમાં તો સારું દેખાય છે, એક ધારું ઉગ્યું છે. ના બિયારણનું જીરું છે ને જયેશભાઈ?
હા, બિયારણ.
બિયારણનું એમ ને, બિયારણનું જીરું છે. હા, જીરું થાય એટલે બિયારણમાં દેવાનું થાય ને. 29 નવેમ્બરનું વાવેતર છે ને.
હા, 29 નવેમ્બર.
ખેડૂ છે, નાકા વારે છે આ તુવેરમાં. તુવેર પણ હે ને બિયારણની છે. જીરું બધી ટોટલ ખેતી બિયારણની વાવે. હા, ચણા બિયારણના નહીં ને?
હા, ચણા બિયારણના, ઘઉં બિયારણના.
એમ ને? જયેશભાઈના વાવેતર આ કેટલા વીઘાનું જયેશભાઈ? હે જયેશભાઈ?
હા, 3 વીઘાનું છે.
3 વીઘાનું બિયારણનું જીરું છે અને ટોટલ
10 12 આવ
12 વીઘાની
કોનો
બિયારણની તુવેર છે. કેટલા વીઘાની છે?
12 વીઘાની.
જોઈ શકો છો આપણે એકડે એકથી તુવેરનો તો જોકે બ્લોક ને વિડીયોની ઇન્ફોર્મેશન આપેલી છે. અને સામે ખેતરમાં ચણા છે, અહીંયા એનો બ્લોક પણ આપણે બનાવવાના છીએ અત્યારે. અને ઘઉં બિયારણના, ટોટલ વાવેતર બિયારણનું કરે છે દર વર્ષે.
હા, એ બિયારણ.
કા?
હા, દર વર્ષે.
દર વર્ષે. પછી આ વસ્તુ બધી સંઘમાં મોકલવાની થતી હોય ને?
હા, નિગમમાં, સંઘમાં નહીં.
હા, નિગમમાં મોકલવાનું થાય ને એનું પેમેન્ટ થોડુંક લેટ આવતું હોય. હા,
હા, લેટ આવે.
જીરું તો સારું છે અને સામે તુવેર છે. એટલે આપણે જીરું, તુવેર, ચણા અને ઘઉંની જે બિયારણની વસ્તુ વાવેતર છે એની ટોટલ ઇન્ફોર્મેશન આપવાના છે. એટલે આપણી ચેનલને જો ઇન્ફોર્મેશન લેવા માગતા હોય ખેડૂતો, કેવી રીતે વાવેતર હું કાંઈ ટાઈમે ટાઈમે આપણે બ્લોગ નાખતા રહીશું, એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈ શકો છો આ છે તુવેર રોટાવેટર. આપણે આના બ્લોક તો ઘણા બનાવેલા છે. તુવેર એટલે તુવેર છે પણ હો, જોઈ શકો છો. જયેશભાઈ આજે ખેડૂતને ટાઈમ મળ્યો છે હારે આવવાનો, કેમ કે આમાં પાણી વારે છે.
પાણી હારું એટલે નકે તો ન આવે.
હા, નકર તો ટાઈમ મળે નહીં, કેમ કે જાજી ખેતી કરે. કેટલું 50 વીઘા જેવું થઈ જતું છે ને જયેશ?
5 વીઘા.
35 વીઘા જેવું. હા, 35 વીઘા જેવું વાવેતર થઈ જાય એટલે જયેશભાઈ નવરા થાય નહીં. એટલે આપણે હાથે બ્લોક બનાવવો પડે, ઇન્ફોર્મેશન લઈ લેવાની ફોનમાં કે આવી રીતનું વાવેતર છે. હું કાંઈ જોઈ શકો છો તુવેર હવે દાણા પાકા થતા આવે છે હો, જોઈ શકો છો તમે. દાણો બંધાઈ ગયો છે કમ્પ્લેટ. કેટલી વખત દવા છાંટી જયેશભાઈ?
બે વખત હવે બીજી.
2 વખત દવા છાંટી ને.
હા,
પણ આ હવે છીંગું ચીકણી થઈ જાય, અંદર કપડાં બગડે એવું કા?
હા,
તેમાં બીજા કપડાં પહેર્યા છે ને બે જોડી.
એટલે જ માટે બીજા પહેર્યા એ
હા, એ વાત સાચી.
ના કે આ બે
તુવેર ખાવાની મજા જ આવે એવી તુવેર થઈ ગઈ છે હવે તો. પણ આ એક બીજો છોડવો આવ્યો, જોયું?
એ બીજો છે, એને ઉપાડી નાખવાનો હોય.
હા, આવું આ બિયારણનો હોય એટલે આ ઉપાડી નાખવાનો. હા, રાખી મુકાય પછી આપણે ઘરે ખાવા રખાય.
હા, એને કાઢી નાખવાનું છે. ના, એ કોઈ એટલું બધું કાંઈ નહીં, જોઈને ઉપાડી નાખવાનું.
અને આમાં પેલા મગફળી હતી, મગફળી ધોમ થઈ કા?
હવે
મગફળીનું ઉત્પાદન સારું જ આવ્યું છે અને હજી ફાલ લેતી જાય છે તુવેર હો.
હાલ લેતી જાય ને સીધું મૂકતી જાય.
આ સિંગ હોય ફાલે ચડી જાય એટલે મેઇન વસ્તુ દવાની ધ્યાન રાખવી પડતી છે ને જયેશભાઈ.
હવે
દવાને પાણી
આ બીજો છોડ છે જો,
બતાવો જોઈ.
આ બીજો છોડ, આને ઉપાડી નાખવાનો, આને નહીં રાખવાનો. હા, કાઢી, હા, આને કાઢી નાખવાનો, આ નહીં રાખવાનો.
આ છોડ બીજો હોય. હા હા, કેમ કે બિયારણમાં અલગ ન હાલે, ભંગાય નહીં, એને રાખી મુકાય એવું ભલે
ન હાલે. ના રખાય નહીં, કાઢવો પડે.
એવું.
હા, એને રાખવાનું નહીં, કાઢી મૂકવાનો, નથી આ નપાસ થાય.
હા, આ નકર હા પછી વકલ કરવામાં બિયારણમાં નપાસ થાય ને. જોઈ શકો છો જયેશભાઈએ તુવેર ઉપાડી નાખી છે,
આ બધી જો પાકી જઈએ ને દાણા.
ધાણા વારી થઈ ગઈ છે તો કાઢવી પડે, કેમ કે આની વકલ કરવાની થાય છે, નકર પાછું બિયારણમાં હાલે નહીં. વાહ જયેશભાઈ વાહ, ખેતી તો બધી જ એવી છે. ઘઉં હું જોઈને આવ્યો.
એક જ સાઈડ રહેવું જોઈએ, એક જ ઓલા.
આગળ આગળ હેલાવજે.
હા હા,
ધોરી આવી જાય.
જોઈ શકો છો તુવેર. આમાં પણ હવે તુવેરમાં આપણા કપડાં બગડે એવું છે. જયેશભાઈએ તો ડબલ જોડી પહેરી લીધા છે, કેમ કે તુવેરમાં શીંગું આવે પછી આ છોડ ચિકાસવાળા હોય, ચીકણા. અઢળક ફાલ એટલે અઢળક ફાલ દેખાય છે. શીંગું શીંગું ને શીંગું કે નહીં જયેશભાઈ?
હા
અહીંયા પાણી હાલે છે એમ ને?
હા, અહીંયા પાણી હાલે હો ભાઈ.
આમાં કાંઈ દેખાતું નહીં, આપણે ધોરિયો ગોતવાનો છે. હા, ક્યાંક જયેશભાઈ આગળ થઈ ગયા છે. અહીંયા નાકું પાડ્યું છે એમને.
હા, અહીંયા હા, અહીંયા જ હાલે.
અહીંયા પાણી હાલે. ફાંડું જબર છે પણ હે ને આમાં કાંઈ બધું ભેગું થઈ ગયું. હા હા, બધી જ બિયારણની તુવેર હે.
હા,
નાકામ પાણી હાલે છે. આ ફાલ જોઈ લો તમે, કેવી શીંગું દેખાય. જયેશભાઈ નાકા વારે છે. આ અમુક અમુક છોડવા 10 ફૂટના હિસકે નહીં જયેશભાઈ?
10 ફૂટ તો ન થાય.
9.5 જેવું જ નહીં થઈ જતા? જોજે. હા, તારી હાઈટ કેટલી છે એ પ્રમાણે જોજો.
એ અમુક ઊંચા થઈ ગયા. હા હા,
હા, એટલે 9.5 તો પાક્કા ગણવાના એમ. તુવેર એટલે તુવેર છે. હા, તુવેરને પાછું પાણી ઓછું જોઈએ ને.
ઓછું જોઈએ. આ 15, આજ 17 દી થયા નથી પાઈ. આ મગફળી કાઢીને આ બીજું પાણી આમાં હાલે.
17 દિવસ એમ ને. મગફળીની જે કાઢી તે પછી હે આ ત્રીજું પાણી છે.
આ ત્રીજું ત્રીજું પાણી. હા
આ 17 દિવસે આપ્યું ને અત્યારે.
હા, 17 દિવસ.
હજી ફાલ તો લે જ છે હો. અને આ મિશ્ર ખેતી જેવું થઈ જાય. જો આ જયેશભાઈએ મગફળીની પારીએ તુવેર વાવેલી છે, આ જોઈ શકો છો. હવે મગફળી ધરાઈને ઉત્પાદન લઈ લીધું છે અને આ તુવેર હવે આ ઝાઝો ટાઈમ ન લેખાય જયેશભાઈ, હે?
હવે પાછી ઉનાળુ મગફળી વાવવી છે.
હજી પાછી જો જયેશભાઈ કહે છે કે ઉનાળુ મગફળી વાવવી છે એમને.
તુવેર નીકળે એટલે મગફળી વાવવી છે.
હા હા હા, વાહ ભાઈ વાહ. ત્રણે ત્રણ સિઝન થઈ જાય ને ઉત્પાદન એ સારું આવે હો.
પણ વહેલી તુવેર નીકળી જાય ને એટલે મગફળી વાવવી.
એમ ને? હવે તો આ તુવેર ઝાઝો ટાઈમ નહીં લે, એમ કે દાણો કમ્પ્લીટ બંધ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ તુવેરમાં કમ્પ્લીટ દાણો બંધાયેલો છે ને હવે પાકવાની તૈયારીમાં છે. આમાં શેઠે તો મેં જોયું, આ જોઈ શકો છો, આ પાકો દાણો થઈ ગયો છે. અને મય મય ખેડૂતોને આજે આ પાકો દાણો છે જયેશ, આ પાકો દાણો છે, સિંગ જ જોઈ લો તમે.
હા.
હવે તો મય મય ખેડૂતને હજી ફાલી નથી ચડી.
એ ભરી છે. હા.
અને આ પાછી બિયારણની તુવેર, એટલે મગફળીની પારીએ વાવી છે કાં છે.
હા, મગફળી સારી.
ઘણા ખેડૂતો શેટું વાવેતર કરતા હોય છે. આ જયેશભાઈ જો લાગટ 9 ઇંચની, હા 9 ઇંચની ઉત્પાદન તરાઈને આવે ને.
ઠપકાર છે.
આ 9 ઇંચ લગભગ વેચનો ગાળો એટલે 9 ઇંચ થાય, જોઈ શકો છો. આ 9 ઇંચનો ગાળે વાવેતર હે, 9 ઇંચથી ઓછું પણ હે, એટલે ધરાઈને ઉત્પાદન આવે એમ કા હે.
હમ.
અને ઘણા ખેડૂતો ફૂટની શેટીએ વાવતા હોય. હા, કાંઈ દેખાતું નહીં હો જયેશ. હવે આપણો આ બ્લોક અહીંયા આપણે પૂરો કરીએ છીએ.